ભાભરમાં પીવાનું પાણી 3 દિવસથી ન આવતા નગરજનો ગરમીમાં તોબા પોકારી ગયા. ભાભરમાં છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકાનો વહીવટ ખોરંભાયો છે. પાલિકાના કર્મચારીઓની મનમાનીના કારણે નગરજનો પરેશાન છે. ભાભર જૂનામાં આવેલ દુમાદ્રાવાસ, રાવળવાસમાં છેલ્લા 3 દિવસથી પીવાનું પાણી ન આવતું હોવાનું રહીશો જણાવી રહ્યા છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે અહીં ગટરોનું પાણી ઉભરાતા જાહેર રસ્તા પર ગંદકી થવા પામી છે, જેથી રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. હાલમાં પીવાનું પાણી ભાડાથી ટેન્કર મંગાવી પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તો સત્વરે નગરપાલિકા દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવે તેવી માંગ મીડિયા દ્વારા કરવામાં આવેલ. વધુ આ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ પણ બંધ રહે છે, તે પણ ચાલુ કરવામાં આવે. અહેવાલ કાંતુભા રાઠોડ, ભાભર.
ભાભર જૂના ગટર લાઈન ઉભરાય છે. અમારે ગંદકી બહુ થાય છે અને કોઈ સમૂહ કરવા આવતું નથી. એના માટે નમ્ર વિનંતી છે, આ કરી જો. અમારે આ રોગચાળો ફેલાશે અને બાળકો મોજા થાય, જવાબદારી તમારી રહેશે.
કેટલા દાડાથી?
આ 5 દિવસથી ઉભરાય છે, 5 દિવસથી ઉભરાય છે અને આ જવાબદારી તમારી રહેશે. આ કોઈ બાળક મોદો થાય, જવાબદારી તમારી રહેશે.
કયો વિસ્તાર હે?
ભાભર જૂના ડુમાદરાવાસ, ડુમાદરાવાસ દરિયાલાલની સામે બે ગટર ઉભરાય છે અને અમારે ઘરે લગ્ન છે, આ બધું ઉભરાશે અને જવાબદારી તમારી રહેશે.
બરોબર.
રાવળવાસમાં પાણી આવતું નથી 3 દાડાથી. ટંકર વેચાતું લાવીને અમે પાણી લાવો છો, બરોબર છે. બધે ઠાકોરો પણ બીજે ટંકર આવે છે, અમારે રાવળવાસમાં ટંકર આવતું નથી નગરપાલિકાનું, બરોબર. વોટિંગ બોટિંગ લેવા હવે તમે આવો, વોટિંગ લેવા તો હું દોડી દોડીને આવો છો અને કોઈ પાણીની વ્યવસ્થા અમારે નથી. અમે હેરાન થાવ છો, કે તકલીફ છે, હેડાતું નથી પાણી.